નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાં ramnavami પર્વની ઉજવણી કરવામાં આવી હતી. Bhavnagar ના રામજી મંદિર ખાતે ભગવાન શ્રીરામના પ્રાગટ્યની આરતીમાં ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. Bhavnagar ના કાળાનાળા ચોક પાસે આવેલ રામીમાળી જ્ઞાતિ રામજી મંદિર ખાતે ramnavami પર્વ નિમિત્તે યોજાયેલ મધ્યાહન આરતીમાં મેયર ભરતભાઈ બારડ તેમજ ભાવિકો જોડાયા હતા અને આરતી દર્શન તેમજ કીર્તનનો લાભ લીધો હતો. Bhavnagar ના પરિમલ ચોક નજીક આવેલ તપસ્વી બાપુની વાડી રામમહલ ખાતે ભગવાન શ્રીરામના પ્રાગટ્યની પરંપરાગત આરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિકો હાજર રહ્યા હતા. Bhavnagar શહેર અને જિલ્લામાં આવેલા રામજી મંદિરોમાં આરતી, અન્નકૂટ દર્શન સહિતના ધાર્મિક કાર્યક્રમો સાથે ramnavami પર્વની ઉજવણી કરવામાં આવી હતી.